નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો તાપી મિત્ર ન્યૂઝ ચેનલ. તો હવે નિહાળીએ સમાચાર વિગતવાર. ગુજરાત પોલીસના સ્નીફર ડોગ્સે ફરી એકવાર તેમની કુશળતા સાબિત કરી છે. છેલ્લા 6 મહિનાના સમયગાળામાં સ્નીફર ડોગ્સની ટીમે 8 ગુનાઓ સફળતાપૂર્વક ઉકેલવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. સ્નીફર ડોગ ટીમે એનડીપીએસના 2 કેસ ઉપરાંત એક હત્યા, બળાત્કાર, ગરફોડ અને 2 ચોરીના ગુનાઓ ઉકેલવામાં સફળતા મેળવી છે. સ્નીફર ડોગ્સ અને તેને તાલીમબદ્ધ કરનાર ટીમ ઉપરાંત તમામ ડોગ્સ હેન્ડલર્સની આ કામગીરીની રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે પ્રશંસા કરી સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા છે. ગુજરાત સરકાર દ્વારા પ્રી સ્કૂલોની નોંધણી માટે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે, પરંતુ આ નિયમો અત્યંત કડક હોવાથી પ્રી સ્કૂલ સંચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેના વિરોધમાં 40,000 પ્રી સ્કૂલોના સંચાલકો હડતાલ પર ઉતર્યા છે. ગુજરાત ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા રાજ્યના મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી સહિતના અધિકારીઓને રજૂઆત કરીને આ નિયમોમાં ફેરફાર કરવાની માંગ કરવામાં આવી છે. આ મુદ્દે ગુજરાતની તમામ પ્રી સ્કૂલના સંચાલકો અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે એકઠા થયા છે. રિવરફ્રન્ટ ખાતે વડોદરા, રાજકોટ, સુરત અને મોરબી સહિત ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી પ્રી સ્કૂલના સંચાલકો એકઠા થયા છે. ત્યારબાદ અહીંથી ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને આવેદનપત્ર આપવા માટે ગાંધીનગર ખાતે પહોંચશે. અમદાવાદ હોય કે અન્ય કોઈ શહેર, તમને રસ્તા પર શાકભાજી વિક્રેતાઓ ચોક્કસપણે જોવા મળશે. ઉનાળા, વરસાદ અને શિયાળાના દિવસોમાં આ વિક્રેતાઓને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડતો હતો. તેથી સાથે શાકભાજી ખરીદનારોને પણ ટ્રાફિકનો સામનો કરવો પડતો હતો અથવા તો તે વિક્રેતા પાસેથી શાકભાજી ખરીદવી પડતી હતી. પરંતુ હવે અમદાવાદ શહેરને આ તમામ સમસ્યામાંથી રાહત મળી રહી છે, કારણ કે મહાનગરપાલિકાએ શાક માર્કેટ બનાવ્યું છે, જેથી એક જ છત નીચે અનેક પ્રકારના શાકભાજીનું ખરીદ વેચાણ થઈ શકે, જેનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રહલાદનગર ગાર્ડન પાછળ નેશનલ અર્બન લાઇવહુડ મિશન અંતર્ગત શાકભાજી માર્કેટ શરૂ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ગોતાના દેવનગર ગામ પાસે શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે. જોધપુરના પ્રહલાદનગર ગાર્ડનમાં શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત મોટેરામાં શાક માર્કેટ પણ શરૂ કરવામાં આવ્યું છે. આ શાક માર્કેટ સંકુલમાં પાર્કિંગ અને શૌચાલય સહિતની તમામ જરૂરી ગ્રાહકલક્ષી સ્વચ્છ સુવિધાઓ ઉપલબ્ધ છે, જેનો લાભ શહેરીજનોને મેળવી રહ્યા છે.
બહુચરાજી મંદિરમાં દર વર્ષની જેમ 3જી ડિસેમ્બરને મંગળવારના રોજ માઈ ભક્તોને રસ રોટલી અને અન્નકૂટનો પ્રસાદ આપવામાં આવ્યો છે. વલ્લભ ભટ્ટના માતાની ઉત્તરક્રિયા માટે જ્ઞાતિજનોએ રસ રોટલીનું ભોજન માંગ્યું હતું, જે માતાજીની કૃપાથી માગસર માસમાં રસ રોટલી ખવડાવવામાં આવી હતી. ત્યારથી પ્રણાલિકા રૂપે દર વર્ષે રસ રોટલીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. આજે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ શ્રી બહુચરાજી માના મંદિરે ભક્તો દર્શનાર્થે ઉમટી રહ્યા છે, તેમજ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું છે. એમએસ યુનિવર્સિટીના બિન શૈક્ષણિક કર્મચારીના આઉટસોર્સિંગમાં સમાવેશ સાથે જ ક્વાર્ટર્સ ખાલી કરવા સત્તાધીશો દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. 150થી વધારે ક્વાર્ટર્સ ખાલી કરવા સૂચના અપાઈ છે. અધ્યાપક નિવાસ, ઓલ્ડ વિક્રમબાગ અને ન્યૂ વિક્રમબાગ, અધ્યાપક કુટીર, તારાબાગ, પોલિટેકનિકની ચાલી તથા બોયઝ હોસ્ટેલની ચાલીમાં રહેતા હંગામી કર્મચારીઓને ક્વાર્ટર્સ ખાલી કરવા માટેનો આદેશ આપવામાં આવ્યો છે કે તમે જે ક્વાર્ટર્સમાં રહો છો તે વહેલી તકે ખાલી કરો તથા તમારું જે છેલ્લું ઇલેક્ટ્રિસિટી બિલ, ગેસ બિલ અને નો ડ્યુ સર્ટિફિકેટ જમા કરાવવા માટેની પણ તાકીદ કરી છે. વડોદરા શહેરમાં વધતી ગુનાખોરી ડામવા પોલીસ પાસાના શસ્ત્રનો ઉપયોગ કરી રહી છે. ગુનાખોરીનો ગ્રાફ ઘટાડવા માટે પોલીસ ગુનેગારોને તો પકડે છે, પરંતુ તે ફરીવાર ગુનો ન કરે તેવી સંભાવના હોય અથવા તો તેમની ઉપર આ પ્રકારના ગુના વારંવાર કર્યા હોય તે સંજોગોમાં પોલીસ દ્વારા તેમની ઉપર પાસા અને તડીપારનું શસ્ત્ર ઉગામવાનું શરૂ કર્યું છે. પહેલાં માત્ર બુટલેગર અને મારામારી જેવા કિસ્સામાં જ પાસા હેઠળ અટકાયત થતી હતી, જો કે સમયાંતરે તેમાં વિવિધ હેડ ઉમેરાયા છે. હાલ 9 દિવસમાં 12 શખ્સો ઉપર પાસાનો કોરડો વીંઝાયો છે. જો કે હજુ મોટી માછલીઓ સામે કાર્યવાહીની રાહ જોવાતી હોવાનો ગણગણાટ છે. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં રહેતા અને ખંડેરાવ માર્કેટ ખાતે ફ્રૂટનો હોલસેલ વ્યવસાય કરતા વેપારીએ વ્યાજખોરના ત્રાસથી ફિનાઇલ પીને આપઘાતનો પ્રયાસ કરતા ચકચાર મચી ગઈ છે. 47 લાખ રૂપિયાની સામે વેપારીએ 1.75 કરોડ રૂપિયા વ્યાજ ચૂકવી દીધું હોવા છતાં વ્યાજખોર પૈસા માટે ધમકી આપતો હતો, જેથી આ મામલે વેપારીએ નવાપુરા પોલીસ સ્ટેશનમાં વ્યાજખોર સામે ફરિયાદ નોંધાવી છે. ભરૂચની અંકલેશ્વર જીઆઈડીસીમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે, જેમાં 4 લોકોના મોત થયા છે.
મળતી માહિતી અનુસાર ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અચાનક બ્લાસ્ટ થયો હતો. આ ઘટનામાં 4ના મોત થયાના અહેવાલ છે. પ્રાથમિક માહિતી અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીમાં ડેટોક્સ ઇન્ડિયા નામની કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી. આ દરમિયાન જ સ્ટીમ પ્રેશર પાઇપ ફાટી હતી, જેના પગલે નજીકમાં કામ કરતા 4 કામદારો ઘટના સ્થળે મૃત્યુ પામી ગયા હતા. આ મામલે ફેક્ટરી ઇન્સ્પેક્ટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન એવા સવાલો ઉઠવા લાગ્યા છે કે અનેકવાર આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે સુરક્ષાના ધોરણને ધ્યાનમાં કેમ રાખવામાં આવતા નથી? વહીવટીતંત્ર આ મામલે કોઈ મજબૂત કાર્યવાહી કેમ નથી કરતું કે જેથી કરીને શ્રમિકોના જીવ બચાવી શકાય? રાજકોટ સહકારી બેંક દ્વારા થોડા સમય પહેલાં જ ખેડૂતો માટે ખૂબ મોટો નિર્ણય લેવાયો હતો, જેમાં ખેડૂતોને 0% વ્યાજથી લોન આપવામાં આવી હતી, જેને કારણે તેમના આર્થિક નુકસાનમાંથી બહાર આવવાની તક મળી હતી. તેવી જ રીતે સુરત ડિસ્ટ્રિક્ટ સહકારી બેંકે ખેડૂતો માટે આર્થિક સહાય જાહેર કરી છે, જેમાં ખેડૂતોને 1 એકર દીઠ 10,000 ચૂકવવાની જાહેરાત સુરત જિલ્લા સહકારી બેંક દ્વારા કરવામાં આવી છે. જે ખેડૂત પાસે 5 એકર જમીન હશે તો તેને 50,000 ચૂકવશે. 3 વર્ષ માટે આ લોન આપવામાં આવશે, જેનું કોઈ પણ પ્રકારે લોન ઉપર વ્યાજ લેવામાં આવશે નહીં. ઉનાળાથી લઈને ચોમાસા સુધી જે પ્રકારે વરસાદી વાતાવરણ માવઠાનું જોવા મળ્યું હતું, તેને કારણે ખેડૂતોની દશા ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. હવામાન વિભાગ દ્વારા સતત દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી અને તે મુજબ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ધરતીપુત્રોના તૈયાર પાકમાં વરસાદી પાણી ફરી વળતા ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. સુરત શહેરમાં ભીમોત્સવ સમિતિ દ્વારા સુરત શહેરના અડાજણ વિસ્તારમાં આવેલી સ્નેહ સંકુલની વાડી ખાતે આગામી 8 ડિસેમ્બર 2024ના રોજ ભવ્ય ભીમોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ભીમોત્સવ સમિતિના સતીશભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે 8 ડિસેમ્બર રવિવારના રોજ અડાજણ સ્નેહ સંકુલ વાડી ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારોને ફેલાવવાનું કાર્ય કરતું ભવ્ય ભીમોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પૌત્ર શ્રી ડોક્ટર ભીમરાવ યશવંત આંબેડકર સાહેબ પધારી રહ્યા છે, તેમજ ભીમપુત્ર જિગ્નેશભાઈ મેવાણી તેમજ ગાંધીધામ કચ્છથી અજમલભાઈ સોલંકી તેમજ સુરત શહેરમાંથી પણ સમાજના અગ્રણીઓ અને વિવિધ આગેવાનો પધારી રહ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. આવા જ મહત્વના સમાચાર નિહાળવા જોતા રહો તાપી મિત્ર ન્યૂઝ ચેનલ અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.